ઝઘડીયા તાલુકાના સિમોદરા અને અવિધા વચ્ચે આવેલા મરઘી પોલ્ટ્રી ફાર્મમાં શિકારની શોધમાં એક મહાકાય અજગર ઘૂસી આવ્યો હતો, જેને ત્રણથી ચાર મરઘીઓને નિશાન બનાવી હતી. જોકે તેની જાણ વન વિભાગના અધિકારીને કરતા તેઓ દોડી આવી અજગરનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી છે. હાલમાં ચોમાસાની મોસમ ચાલી રહી છે, જેના કારણે સરીસૃપ નીકળવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે. પરંતુ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા સિમોદરા અને અવિધા ગામ વચ્ચે કેતનસિંહ વિક્રમસિંહ સોલંકીના મરઘી પોલ્ટ્રી ફાર્મ હાઉસમાં એક મહાકાય અજગર શિકારની શોધમાં ઘૂસી આવ્યો હતો. આ સમયે તેણે મરઘી પોલ્ટ્રી ફાર્મમાં જાળીમાંથી અંદર પ્રવેશી ત્રણથી ચાર મરઘીઓને પોતાની પકડમાં લેતા મોત થયા હતા. મરઘીઓના અવાજ સાથે અંદર આવેલા ફાર્મના કર્મીઓને તે નજારો જોતા જ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ આ અંગેની જાણ તેઓએ માલિકને કરતા તેઓએ ઝઘડિયા વન વિભાગના આરએફઓ મીના પરમારને કરતા જ તેઓ તાત્કાલિક વન વિભાગના કર્મીઓ અને એનજીઓ ટીમ સાથે સ્થળ પર પહોંચી જતા અજગર ફાર્મના છાપરા પર ચડી ગયો હતો. ત્યારબાદ એનજીઓ અને વન વિભાગના અધિકારીઓએ ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરીને તેને પકડી લીધો હતો. ત્યારબાદ ડોક્ટરની તપાસ બાદ તેને સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી છે. જો કે મરઘીઓને પકડમાં લીધો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ viral થયો છે.